વડોદરા વરણામા મુકામે નેશનલ હાઈવે નંબર 8 ઉપર નિષ્પક્ષ પાર્ટી ત્રિમંદિર આવેલું છે. ત્રિમંદિરમાં વચ્ચેના મંદિરમાં લગભગ 13 ફૂટની ઊંચાઈ તથા 18 ટન વજન ધરાવતી વર્તમાન તીર્થંકર એવા સીમંધર સ્વામી ભગવાનની ભવ્ય અને મનોહર પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. જેની અંદર ડાબી બાજુમાં મંદિરમાં શિવલિંગ, પાર્વતી દેવી, હનુમાનજી, ગણપતિજી, નંદી વગેરેની મૂર્તિઓની પણ સ્થાપના કરવામાં આવી છે. વડોદરા ત્રિમંદિર સફેદ આરસમાં કંડારાયેલું ખૂબ નયનરમ્ય અને દર્શનીય છે. પૂરું ત્રિમંદિર સંકુલ 3.00300 સ્ક્વેર ફૂટમાં ફેલાયેલું છે. રીતિ શાહ સાથે દિવ્ય ભાસ્કર, ઘોઘંબા. છે આપનું?
કીર્તિભાઈ શાહ.
હવે આ મંદિર વિશે શું વિશેષતા છે?
આ મંદિરને બન્યા 9 વર્ષ થયા. આ મંદિરનું નામ છે ત્રિમંદિર. ત્રિમંદિર એટલે દરેક ધર્મના લોકો અહીંયા આવી શકે. ધારો કે જૈન છે, વૈષ્ણવ છે, આ બધાની મૂર્તિઓ અહીંયા છે અને બધા દર્શન કરી શકે અને મોક્ષે જાય અને પોતાના આત્માનું કલ્યાણ કરી શકાય. અહીંયા જમવાની વ્યવસ્થા છે, રહેવાની છે, પ્લસ નાસ્તાની, ચાની બધી જ વ્યવસ્થા અહીંયા એકદમ સુંદર છે.